નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે ધોરણ 11 કોમર્સમાં વિષય આંકડાશાસ્ત્રમાં ચેપ્ટર નંબર 3 મધ્યવર્તી સ્થિતિમાન, જેમાંનો એક આપણો ટોપિક હતો મધ્યસ્થ. અગાઉ મધ્યસ્થનો એક લેક્ચરનો આપણે અભ્યાસ કર્યો હતો વિડીયો આધારિત. આજે નવો ટોપિક એમાં આપણે અભ્યાસ લઈને આવ્યા છીએ. તો અહીં એક રકમ ઉપર તમને આપવામાં આવી છે કે 30 ગ્રાહકોની નીરસ તપાસમાં તેમણે ખરીદેલી કોઈ એક વસ્તુના એકમોની નીચેની માહિતી પરથી મધ્યસ્થ શોધો. વસ્તુના એકમો, જેમાં તમને શરૂઆતમાં અવર્ગીકૃત માહિતી અને ત્યારબાદ વર્ગીકૃત માહિતીના એકમો આપેલા છે. તો દાખલાની રકમમાં જ્યારે વર્ગીકૃત અને અવર્ગીકૃત બંને માહિતી આપેલી હોય તો કેવી રીતના મધ્યસ્થનો દાખલો ગણવો એ સંદર્ભની અહીં આપણે સમજૂતી મેળવીશું. તો બે કોલમ તમને જે રકમની આપવામાં આવી છે એ સૌથી પહેલાં તમારે વ્યવસ્થિત ઊભા કોલમમાં લખી કાઢવાની. વસ્તુના એકમો આપ જોઈ શકો છો, 1, 2, 3, 4થી 8, 9થી 10, 11થી 16, 17થી 20, આવી રીતના માહિતી આપવામાં આવેલી છે. જ્યારે ગ્રાહકોની સંખ્યા એ પ્રમાણે, એટલે કે જેને આપણે ફ્રીક્વન્સી એટલે કે આવૃત્તિ કહીએ છીએ, જેનો સંકેત જુઓ તમને એફ આપેલો છે, જે આપણે મૂક્યા છે 2, 3, 4, 10, 7, 3 અને 1. આવી રીતના ગોઠવતા એની કુલ આવૃત્તિ થાય છે 30. તો મધ્યસ્થનો ટોપિક હોય ત્યારે હંમેશા ત્રીજું કોલમ જે મેળવવાનું છે એ કયું આવશે? સંચય આવૃત્તિ. તો સંચય આવૃત્તિ કેવી રીતના મેળવવાની? તો અગાઉ પણ આપણે ચર્ચા કરી હતી, એ જ પ્રમાણે તમને ફરીવાર કહું છું કે ચાલુ આવૃત્તિમાં અગાઉની સંચય આવૃત્તિ હોય તે તમારે ઉમેરતી જવાની. એટલે કે ચાલુ આવૃત્તિ પ્રથમ કોલમમાં તમને કેટલી આપી છે જોઈએ તો 2 આપેલી છે, વત્તા અગાઉની સંચય આવૃત્તિ ન હોય એટલે કેટલી લેવાના પહેલા કોલમ માટે? 0. 2 વત્તા 0 કરો એટલે પહેલા કોલમ માટે સંચય આવૃત્તિ તમને કેટલી મળશે? 2. ત્યારબાદ બીજા એકમ માટે આવૃત્તિ તમને આપી છે 3. 3 વત્તા અગાઉની સંચય આવૃત્તિ કેટલી લેવાની? 2. તો 3ને 2 કરો તો બીજા કોલમની સંચય આવૃત્તિ મળશે કેટલી? 5. ત્યારબાદ ત્રીજા એકમ માટે ગ્રાહકોની સંખ્યા તમને આપી છે 4, એટલે ચાલુ આવૃત્તિ 4 વત્તા સંચય આવૃત્તિ તો તમને અગાઉની લેવાની કેટલી? 5. 4 વત્તા 5 કરો એટલે તમને જવાબ કેટલો આવશે? 9.
ત્યારબાદ ચોથા એકમ માટે વસ્તુના જે એકમો છે એમાં જો વર્ગ આપ્યો, હવે 4થી 8 એની સામે ગ્રાહકોની સંખ્યાની આવૃત્તિ કેટલી છે? 10. તો ચાલુ આવૃત્તિ 10 વત્તા અગાઉની સંચય આવૃત્તિ તમને કેટલી આપેલી છે? 9. 10 વત્તા 9 કરો તો ટોટલ આવૃત્તિ થશે કેટલી? 19. ત્યારબાદ 7 વત્તા 19 કરો તો કેટલા મળશે? 26. એ જ પ્રમાણે 3 વત્તા 26 કરો તો કેટલા મળશે? 29. અને 1 વત્તા 29 કરો તો કુલ આવૃત્તિ કેટલી મળશે તમને? 30 તમને પ્રાપ્ત થશે. તો આ પ્રમાણે તમારે સંચય આવૃત્તિ મેળવવાની રહેશે. સંચય આવૃત્તિ મેળવ્યા બાદ તમારે મૂ અવલોકન મધ્યસ્થના ટોપિકમાં મેળવવાનું. તો મધ્યસ્થમાં મૂ અવલોકન મેળવવા માટે સૂત્ર મૂકવાનું તમારે એમ બરાબર એનના છેદમાં 2 મૂ અવલોકન. તો કુલ આવૃત્તિ કેટલી આપીશ તમે જો એન બરાબર તો 30, તો એન 30ના છેદમાં 2 મૂ અવલોકન, 30 ભાગ્યા 2 કરો તો જવાબ કેટલો આવશે? 15. તો 15મું અવલોકન તમારે મૂકવાનું, જે જો ત્રીજા સ્ટેપમાં મૂકેલું છે. તો હવે 15મું અવલોકન જે આવ્યું એના આધારે તમારે મધ્યસ્થની કિંમત એટલે કે વર્ગ આવતો હોય તો વર્ગ, અવર્ગીકૃત માહિતી હોય તો સીધો જવાબ તમને પ્રાપ્ત થશે. તો સંચય આવૃત્તિમાં જોવાનું શરૂઆતથી 15 કયા એકમોની સામે સમાવેશ થાય, તો 2ની સામે ન આવે 15, 5 નહીં, 9 નહીં, 19માં 15 આવી જાય. ક્રમિક એકડા આપણે બોલીએ તો એ પ્રમાણે આવશે. તો 15નો સમાવેશ થયા બાદ હવે એની સામેનો વર્ગ છે 4થી 8, એટલે મધ્યસ્થ વર્ગ નક્કી થશે 4થી 8, જો તમને જે આપવામાં આવેલો છે. તો 4થી 8 જે વર્ગ નક્કી થયો એની સામે તમારે બોક્સ બનાવી કાઢવાનો. એ બોક્સ બનાવ્યા બાદ તમારે હવે મધ્યસ્થનું સૂત્ર એમ બરાબર એલ પ્લસ એનના છેદમાં 2 માઇનસ સીએફઆઈ છેદમાં એફ ગુણ્યા સી અથવા એચ, તમે કોઈ પણ સંકેત લઈ શકો છો. એલ એટલે શું? તો જ્યારે આપણે સૂત્રો સમજ્યા હતા એ પ્રમાણે યાદ રાખજો. એલ એટલે મધ્યસ્થ વર્ગની અધસીમા, એન બાય 2 એટલે કે મૂળ અવલોકન, સીએફઆઈ એટલે જે મધ્યસ્થ વર્ગ નક્કી થયો એના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ, એફ એટલે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ અને સી એટલે મધ્યસ્થ વર્ગની વર્ગ લંબાઈ. તો આવી રીતના મધ્યસ્થના બધા સંકેતો આવશે. હવે સંકેતો નક્કી થઈ ગયા બાદ એની કિંમતો લઈ લેવાની.
એલની કિંમત આવશે જો તો તમારે નિવારક વર્ગો છે કે અનિવારક એ જોઈ લેવાના. તો 4થી 8, પછી 9થી 10 શરૂ થાય છે. તો આવા સમયે તમારે અનિવારક વર્ગો છે તો એને નિવારકમાં ફેરવી કાઢવાના. એટલે એ પ્રમાણે અધસીમામાં 0.5 ઘટાડો એટલે 3.5 અને ઉર્ધ્વ સીમામાં 0.5 વધારો એટલે 8.5. તો એલ બરાબર તમારે લેવાના 3.5. એન બાય ટુમું અવલોકન તમને મળ્યું જે 15 મળ્યું છે. સીએફઆઈ જે મધ્યસ્થ વર્ગ મળ્યો એના ઉપરના વર્ગને 4થી 8નો ઉપરનો એકમ 3 છે, એની સીએફઆઈ જો કેટલી છે? 9, એટલે ત્યાં તમારે 9 લેવાના. એફ એટલે આવૃત્તિ જે તમને મધ્યસ્થ વર્ગની કેટલી છે? 10. ત્યારબાદ સી એટલે ગાળો, તો કેટલા એકમોનો ગાળો છે? તો 5 એકમોનો તમને ગાળો જોવા મળે છે. આ પ્રમાણે દરેક કિંમતો નક્કી થઈ ગયા બાદ સૂત્ર પ્રમાણે તમારે એની કિંમત મૂકવાની. તો એલની જગ્યાએ તમારે મૂકવાના 3.5 વત્તા એન બાય ટુની જગ્યાએ મૂકવાના 15 માઇનસ સીએફઆઈની જગ્યાએ મૂકવાના 9 છેદમાં એફની જગ્યાએ મૂકવાના 10 ગુણ્યા 5. તો હવે સાદુરૂપ આપો તો 3.5 પ્લસ 15માંથી 9 કાઢો તો 6 છેદમાં 10 ગુણ્યા 5. તો 15માંથી 9 કાઢ્યા તો બરાબર તમને 6 વધ્યા, તો 6 ગુણ્યા 5 કરો તો 30, એના છેદમાં 10, તો 30 ભાગ્યા 10 કરો તો જવાબ કેટલો આવશે? 3. તો 3.5 વત્તા 3 કરો તો જવાબ કેટલો મળશે તમને? 6.5 જવાબ તમને મળશે. તો આ મધ્યસ્થની કિંમત આપણને પ્રાપ્ત થઈ. આવી રીતના તમને બીજો દાખલો પણ જો નીચે આપવામાં આવ્યો છે. એક રાષ્ટ્રીયકૃત બેંકમાં થાપણની રકમ અને થાપણદારોની સંખ્યા અંગેની માહિતી નીચે મુજબ તમને આપી છે, તે ઉપરથી મધ્યસ્થ શોધવાનો છે. તો આખો દાખલો તમે જે ઉપર આપણે અભ્યાસ કર્યો છે એને આધીન જ એ પ્રમાણે તમને આપ્યો છે, પણ ત્યાં અવર્ગીકૃતને વર્ગીકૃત માહિતી હતી. અહીંયા માત્ર તમને ખુલ્લા આવૃત્તિવાળા એટલે કે વર્ગો આપ્યા છે. પહેલો વર્ગ તમને જો 5થી ઓછી આપે એટલે એ ખુલ્લા વર્ગવાળો કહેવાનો. છેલ્લો વર્ગ એ જો તમને આપ્યો 100 કે તેથી વધુ એટલે એ ખુલ્લે આવૃત્તિવાળો વર્ગ કહેવામાં આવે છે. તો થાપણો અને થાપણદારોની સંખ્યા આપીશ, એ કોષ્ટક મૂકી દેવાનું. એના ઉપરથી જેમ ઉપર સીએફઆઈ મેળવી એ પ્રમાણે સીએફઆઈ મેળવવાની અને સીએફઆઈ મેળવીને એ પ્રમાણે બરાબર સાદુરૂપ આપશો એટલે તમને જવાબ મળશે, જે આપણે અગાઉ સાદુરૂપ આપ્યું એ પ્રમાણે. એટલે વિદ્યાર્થી મિત્રો, આ દાખલો તમારે પ્રેક્ટિસ કરવાની છે. એ ઉપરાંત તમને વધારાના દાખલા પણ હું પ્રેક્ટિસ કરવા માટે આપીશ. અસ્તુ.